જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આપણે અઠવાડિયા દસ દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કોંગ્રેસ ખડ વિશેનો, જે આપણે હાવ સાફ થઈ જાય એના વિશે. તો એની અંદર ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે આ વિડીયો ખોટો છે અને કે આની અંદર રિઝલ્ટ નથી મળતું. તો આપણે તમે જોઈ શકો આ પારા ઉપર આપણે દવા છાંટેલી હતી. તો આજે આપણે રિઝલ્ટ બતાવશું તમને મિત્રો, રિઝલ્ટ આપણને કેવું મળ્યું, શું છે એ. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો હવે આપણે રિઝલ્ટ જોઈએ. રિઝલ્ટ જોવા જાય મિત્રો તો તમને પહેલાં તો હું તમને એનું પ્રૂફ બતાવી દઉં કે તમને રિઝલ્ટ આપણને મળ્યું કે શું છે. હકીકતમાં દવા છાંટેલી છે. એમાં લાસ્ટમાં આપણે બતાવેલું હતું કે આપણે જે ગોઠણ સામું જે કોંગ્રેસ ઘાસ હતું તો એની અંદર પણ છાંટી હતી અને તમને કીધું હતું કે આની અંદર મને વિશ્વાસ છે કે આ ખડ વયું જાહે. તો એ તમે જોઈ શકો અહીંયા એ ખડ છે. આ તમે જોઈ શકો છો આ કોંગ્રેસ ખળ જ છે. જો આ અત્યારે તો આ કેમેરામાં ને બહુ એટલું બધું નહીં દેખાતું હોય. આ જોઈ શકો તમે, આ એ જ છે અહીંયા હતું. જો આ તમને બતાવ્યું હતું મેં કે આની અંદર આપણે દવા છાંટેલી છે. આ તમે જોઈ શકો આ કોંગ્રેસ ખડ છે, હાવ જળ મૂળમાંથી સાફ થઈ ગયું. આ બધું એ જ છે. આની અંદર આપણે આટલા બધામાં છાંટેલું જ હતું અને જો આ નહોતું છાંટેલું, જો આ લીલો છોડવું હોય ને. હવે આપણે એનું પ્રૂફ હું તમને બતાવી દઉં મિત્રો કે આપણે આ જ દવા છાંટેલી છે અને આના લીધે જ આપણું કોંગ્રેસ ઘાસ સંપૂર્ણ નાશ થયું છે. તો તમે અહીંયા જોઈ શકો મિત્રો, અહીંયા જો અહીંયા એટલા ધાણા છે તો આ ધાણામાં આપણે છાંટ્યું હતું. અહીંયા જો આ આ ખડની અંદર અહીંયા છાંટ્યું હતું તો એના લીધે આપણા જે આ ધાણા પણ છે એ પણ આપણને બરેલા જોવા મળે. તો આ જ દવા આપણે છાંટેલી હતી અને આ દવા થોડાક ટાઈમ પહેલાં છાંટેલી હતી. તો આ બધું જો હાવ ભૂકો થઈ ગયું સુકાઈને અને આ તાજું આપણે છે, જોઈ શકો તમે. તો આ રીતના મિત્રો રિઝલ્ટ તો આપણને ખૂબ સારું મળશે. જો આ બધાયમાં પણ છાંટેલું હતું, જો આ બધું આની અંદર હાવ સાફ થઈ ગયું છે. તો વ્યવસ્થિત છાંટો મિત્રો. અને આપણે કઈ દવા છાંટી તો એ આપણે વિડીયો છે જ, તો એની અંદર તમે જોઈ લેજો અને એ પ્રમાણે ઘાટો વ્યવસ્થિત ભેજ હોય ને સ્પ્રે કરો તો આપણને ખૂબ સારું એની અંદર પરિણામ જોવા મળશે. આ તમે હજી પણ જોઈ શકો. અને આપણે હવે એનું જોઈએ મિત્રો ધ્રોકડની અંદર અને એની અંદર આપણને કેવું રિઝલ્ટ મળ્યું. રિઝલ્ટ તો સારામાં સારું છે મિત્રો, પણ આપણી એક એમાં ભૂલ ના હોય જે નોઝલને બધી કઈ રાખવી એ આપણે વિડીયોમાં માહિતી આપેલી જ છે. ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. ગમે એવું કોંગ્રેસ ઘાસ હશે, જો આ પારા ઉપરને આપણે બધું છાંટેલું હતું, જો આ ધાણા ને એ છે એ બધું પણ આપણને હાવ સંપૂર્ણ નાશ થઈ ગયું. અને આ તમે જોઈ શકો મિત્રો, આ આ હાવ ભૂકો કરી દીધો આ બધું ખડ. આવું ખડ હશે એ તો તમારે હાવ સો એ સો ટકા વયું જ જાય. પણ આપણે જે કોંગ્રેસ ઘાસનું હતું, જો આ એ જ છે કોંગ્રેસ ઘાસ, જો તમને દેખાતું હોય ઉપાડીને તમને બતાવું. આ જો આ કોંગ્રેસ ઘાસ જ છે, હાવ હુકાઈને ભૂકો થઈ ગયો. બીજું બધું તો વયું જ જાય સો ટકા, પણ કોંગ્રેસ ઘાસ હોય એ પણ મિત્રો સાવ સાફ થઈ જાય. આ તમે જોઈ શકો, આ પણ કોંગ્રેસ ઘાસ જ છે, જોઈ શકો તમે. આ આપણે આખા પારાની અંદર છાંટેલું હતું, તો એની અંદર સારામાં સારું રિઝલ્ટ છે મિત્રો. તો તમે પણ ટ્રાય કરો. જે આ ધોકડની અંદર પણ હાવ સાફ થઈ ગયું આ બધું. જો આ રહ્યું અહીંયા આ કોંગ્રેસ ઘાસ છે આપણું, જો હાવ કારું પડી ગયું છે. અઠવાડિયા જેટલી તો રાહ જોવી પડશે. અઠવાડિયામાં તો આપણને સોએ સો ટકા રિઝલ્ટ મળી જ જાહે. દવાની અંદર વ્યવસ્થિત આપણે દ્રાવણ બનાવ્યું અને વ્યવસ્થિત છાંટી મિત્રો, તો ખૂબ આપણને એની અંદર સારું રિઝલ્ટ મળશે. બધા કહેતા હોય કે નથી બરતું આ તે, આ તમે જોઈ શકો. આ રહ્યું જો, અહીંયા હાવ બરી ગયું. આ હજી લીલું છે, એમ જોવા જઈએ તો જે આ બધું ના જોવો તો તમને સહેજ લીલું દેખાય, પણ આ હજી ચાર પાંચ દિવસ થાય તો હાવ સુકાઈ જાય. આ અહીંયા એ જ છે, તમે જોઈ શકો. તો ખૂબ સારું એવું રિઝલ્ટ છે મિત્રો, તો તમે પણ ટ્રાય કરી શકો છો. જો આ પણ આ બધું છે કોંગ્રેસ ખળ જ છે. જો આ બધું અહીંયા છે, એ છે, આ બધું એ જ છે, બધું સાફ થઈ ગયું. આપણે આ પારાની અંદર વાં સુધી છાંટેલું હતું, તો રિઝલ્ટ સારામાં સારું જ છે મિત્રો. જે મિત્રો કોમેન્ટ કરીને કહેતા હતા કે રિઝલ્ટ ના મળે, તો એ આ જોઈ લ્યો વિડીયો, તમને જે છે તમારી સામે જ છે. અને આપણે મિત્રો આપણી ચેનલ બનાવી તો એનું મકસદ એક જ છે કે ખેડૂતને ફાયદો થવો જોઈએ. આપણે ગમે એવી કંઈ ઇન્ફોર્મેશન પણ દેતા નથી. હું પણ તમારા જેવો એક ખેડૂત છું, જે ખંભે આખો દિવસ Pump લઈને દવા છાંટવાવાળો જ છે. આપણે કોઈ એવા નથી કે ઓફિસમાં બેસીને માહિતી આપીએ. તો મને ખબર હોય મિત્રો કે ખેડૂતને ખોટી માહિતી દઈએ તો આપણને કેટલું શું થાય. તો આ તો નજર સામું જ છે, રિઝલ્ટ પણ તમને બધાને બતાવી દીધું. તો મિત્રો જો સારી માહિતી લઈ ગઈ હોય તો વિડીયોને શેર કરજો અને નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.